જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. દક્ષુ, શું કરશો?
મમ્મી, આ પડી ગઈ.
હુઈ ગઈ. દક્ષુભાઈ જો અમારે મીંદડી રમાડે છે.
મમ્મી, ફૂઈ ગઈ પછી જો.
જો વહી ગઈ જો. તો દક્ષુભાઈ જો આપણે મીંદડી રમાડે છે. આપણે બધું કામ કરી નાખ્યું છે. જો કપડાં ધોઈ નાખ્યા. હું દક્ષુભાઈને તૈયાર કરીને સ્કૂલે મૂકવા જવાના છે.
મમ્મી, કિચન આવી ગયા.
કોને ખબર, જાય તે ખબર પડે.
મમ્મી, જો. એમ કરે.
એમ કરે. દક્ષુ તૈયાર થઈ ગયો છો ને? તો દક્ષુભાઈ જો અમારે મસ્ત ગયા છે અને દક્ષુભાઈ જવાનું છે આજે તો સ્કૂલે. તો દક્ષુભાઈને હાલો આપણે સ્કૂલે મૂકી આવી. પહેલાં દક્ષુભાઈ 2-3 દીથા નહોતા ગયા તો વેન કરતા હતા, સ્કૂલે જાવું, સ્કૂલે જાવું. કા દક્ષુ? દક્ષુભાઈ જો પાસે બે બે ફ્રૂટી છે. દક્ષુભાઈ પાસે, દક્ષુભાઈ બે બે ફ્રૂટી લઈ આવ્યા જો. હાલો દક્ષુભાઈ, તો પી લ્યો. એક મારી, તો એક દક્ષુ મને દઈ દીધી, એક એની હાટું રાખી. આ તો હજી તોડી નથી, તોડવાની છે. દક્ષુ, ગુલ્ફી ખાશો? તો એ તારી ગુલ્ફી તું ખાઈ જા, પછી આ ગુલ્ફી હોત ને તાર ખાવાની.
એ તારી.
મારી. તાર નથી ખાવી આ ગુલ્ફી? નહીં, મારી તો આ ગુલ્ફી. તો તારી તું ખાઈ જા, મારી હું ખાઈ જાઉં. દક્ષુભાઈ તું જો બે ગુલ્ફી લાવ્યા હતા ને એમાંથી એક એને રાખીને આ એક મને દીધી. હાલો દક્ષુભાઈ, ખાવા મળો. ચેસ કરો, ચેસ કરો, બસ. તો દક્ષુભાઈ જો મને ટાંકી મીંડા વીખવા. શું કરશો દક્ષુ? લીંબુ શરબત બનાવીશો? દક્ષુભાઈ, લીંબુ શરબત નથી બનાવવું એટલું બધું, બસ હવે બસ. પાણી ઢોળાઈ જશે લીંબુ શરબત વાળા. તો લીંબુ શરબત બનાવે છે દક્ષુભાઈ. તો તપેલી લઈને જો દક્ષુભાઈ ચૂલા ઉપર મૂકી દીધી અને આપણે કપડાં ધોયા હતા એ સુકાઈ ગયા છે, તો હવે લેવાના છે. દક્ષુભાઈ જો અમારે લીંબુ શરબતનું કામ હાલે. લો દક્ષુભાઈ, જો ઘોડો દક્ષુભાઈ નાખી દીધો એનો અને આમે બધું વેર્યું છે ઠેઠ લગી, તો આપણે બધું સાફ કરવું પડશે. કેમ કરવું પડશે ને? કોણ સાફ કરશે? તું. તો સાંજનો જો આપણે મસ્ત જમવાનો ટાઈમ થઈ ગયો છે અને દક્ષુભાઈ જો જમી હોત લીધું છે પહેલા અને બેસી ગયા છે શેટી ઉપર.
તો આજે જમવામાં આપણે છે ને ટમેટાનું શાક, ખીચડી અને રોટલી ને જો આ ગાજરનો સંભારો બનાવ્યો છે અને આ દક્ષુન પપ્પા ઊંધિયું લાવ્યા છે દક્ષુ હાટુ. તો જમવામાં એટલે આપણે મસ્ત બનાવી નાખ્યું છે બધું. તો હાલો આપણે જમી લઈ, તમે બધા પણ હાલો જમવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.